જય વિહતમાં, જય મેલડીમાં મિત્રો. આજે સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને આજે અમે આવી ગયા છે અડિયા ગામમાં ન્યૂ સોંગનું શૂટિંગ કરવા. અને સોંગ આપણે મેલડીમાંનું તો, અને સિંગર છે આપણા kiran thakor. તો બન્યા રહેજો મારા ન્યૂ બ્લોગમાં, તમને શૂટિંગ બતાવો અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ. તો બન્યા રહેજો છેલ્લે સુધી આપણા ન્યૂ બ્લોગમાં, તમને શૂટિંગ બતાવું. અને બ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે રાતના વાગ્યા હી 11:30 અને આપણે શૂટિંગ હવે ચાલુ કર્યું હોય, તમને શૂટિંગ બતાવું અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ. તો બન્યા રહેજો બ્લોગમાં, તમને શૂટિંગ બતાવું. તો ચલો શૂટિંગ બતાવું. જોઈ લો મિત્રો, આપણો શૂટિંગ માટેનો સેટઅપ તૈયાર કરી દીધો અને સરસ મજાનું મંદિર શણગાર્યું અને આપણે મેલડી માનું સોંગ. તો હવે શૂટિંગ ચાલુ કરવાનું હોય અને બધું સેટઅપ તૈયાર કરી દીધો. અમારા વિપુલભાઈ ઊભા જોડે રહીને બધું સેટઅપ તૈયાર કરાવડાવીએ. અને જોઈ લો, સરસ મજાનું લાઇટિંગ ને બધું સરસ મજાનું કર્યું. અને લાઇટિંગ માટે ઓર્ડર આપવો હોય તો નીચે નંબર આપેલો જ છે. આપણો પોતાનું લાઇટિંગનું હોય.
બોલો, હું આપણે રાતના 11:30 વાગ્યા હતા, હવે શૂટિંગ ચાલુ થયું છે. 6 વાગ્યાના આવ્યા હતા. બીજું તો કોઈ કે બોલતો એવું તો રહ્યું નહીં.
Bluetooth mode disconnected.
રણજીતભાઈએ બહુ મજૂરી કરી છે આજ તો. લાઇટ મેન આખું બધું એમનું નવો સેટઅપ બધો લગાવ્યો છે.
આજ તો
જો બધા નવા બોક્સ પડ્યા આ બાજુ જુઓ, બતાવો ભાઈ, બધા બોક્સ પડ્યા જુઓ.
આ જુઓ, આજ બધો સેટઅપ કર્યું નવું.
બધા જ અનબોક્સિંગ કર્યા, ટોટલી બોક્સ, બધી નવી લાઇટો, ફ્રેશ લાઇટો, કેબલો, બધું લાઇટો લાવી છે, સિરીઝો બધું. એટલે રણજીતભાઈ નવા મંડપનો લાઇટિંગનો વ્યવસ્થિત ઓર્ડર આપવા પડશે હો તમારે.
Bluetooth device connected.
બધા અપાવવાના મસ્ત મસ્ત સારા સારા મેરેજના અને બીજા પ્રોગ્રામો બધા.
જોઈ લો મિત્રો, હવે શૂટિંગની બધી તૈયારી કરીએ. હવે અગરબત્તી કરી અને સારું મુહૂર્ત કરી અને હવે શૂટિંગ ચાલુ કરશી. અને જોઈ લો, આપણે શૂટિંગ થાય ચાલુ કર્યા પહેલાં આવીને મુહૂર્ત કરી, અગરબત્તી કરવાની હોય, નારિયેળ કરી અને સારું મુહૂર્ત કરીને પછી શૂટિંગ ચાલુ કરીએ. તો બન્યા રહેજો બ્લોગમાં છેલ્લે સુધી અને તમને મજા આવશે. અને જુઓ, શૂટિંગ કઈ રીતે કરીએ એ તમને હું બતાવીશ અને અમે મોજ મસ્તી જેવી થાય એ પણ તમને બતાવીશ.
જોઈ લો મિત્રો, અમારા કિરણભાઈનું મેકઅપ ચાલુ હો. આપણા સિંગર કિરણભાઈ ઠાકોર અને અમારા મેકઅપ આર્ટિસ્ટ મેકઅપ કરી. અમારા કિરણભાઈનો મેકઅપ ચાલુ હો. મેકઅપ થઈ રહ્યો એટલે શૂટિંગ ચાલુ કરીએ. અને જોઈ લો, અમારા સેટઅપ તૈયાર થઈ ગયો. અમારા પાવડિયા બેઠા ડેકલાવાળા.
ફોને લેવા થાય છે.
લાઈટો ના અડતા, હાચી હાચી જજો.
અરે લાઈટ ના છે, ગાડું છે.
કાકા અહીંયા નહીં. કાકા, આટલે આવો, આટલે.
કે બધું ખુલ્લું છે.
પણ અહીંયા પેલા ભાઈનું એટલે ગાવાનું
જવાનું છે ને એટલે અહીં બેસી કાકા, હમણાં આવતા.
કિરણ રેડી ઊભા પગે.
હારી પોઝિશન ને.
કમ્પ્લીટ લાઇટિંગ બધી.
મિત્રો, અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું. જો, અમારા ભુવા ધૂણા ચાલુ કરી દીધું હો. જો લો, અમારા કેમેરામેન પ્રકાશભાઈ શૂટિંગ કરી અને જો અમારું શૂટિંગ આવી રીતના થાય. અમારા ભુવા ધૂણા ચાલુ કરી દીધું હો, કારણ કે અમારા મેલડીમાનું ગીત હ, એટલે આ મેલડીમાનું હોય એટલે આપણે ભુવાવાળું સીન લેવાય. જોઈ લો.
Battery low, please Charge.
લાજી પેલી પાઇપ ગાડી બી છેડો લે.
મિત્રો, જો અમારા વિપુલભાઈ કિરણ ઠાકોરના રોલ સમજાવી અને અમારા પ્રકાશભાઈ જુઓ
સારું પારા વચ્ચે આવી ગયા.
હરુપાના વચ્ચે આવી ગયા. કોક બોલો યાર.
શું બોલું?
બે.
રાતનો 1 વાગ્યો છે, બરોબર છે ને? 50% શૂટિંગ પત્યું છે. સવારે વહેલા 5 વાગશે. બીજું કોઈ?
હા, 5 વાગે શૂટિંગ પડશે નહીં?
5 વાગે શૂટિંગ પૂરું થાય.
અને જો અમારા પ્રકાશભાઈએ કેમેરો કેટલો ઊંચો લગાવી દીધો.
હાઈટ કરી, હાઈટ હાઈટ કરી છે. જો આ કમ્પ્લીટ લેવલ ટુ લેવલ માપ જવું.
જો બધા ચેવા બેઠા છે, રાતના 1 વાગ્યા એને ચેવા બેઠા છે. આ શૂટિંગ માટેના અમારા કિરણભાઈ તૈયાર થઈ ગયા છે, આ ડેકલાવાળા તૈયારી. 50% શૂટિંગ પત્યું અને હજુ શૂટિંગ થોડુંક બાકી એટલે 5 વાગી જાય.
લડો, પાણી બીજું પીવું છે?
હા, પ્રકાશભાઈ પાણી પીવાયા, તરસ્યા થઈ ગયા નહીં?
પાણી બીજું પીવું પડે.
એક ધાર્યું જબરું શૂટિંગ ખેંચ્યું પણ.
3 કલાક થઈ ગયા.
હા, જોવામાં પ્રકાશભાઈ એક ધાર્યું શૂટિંગ બહુ ખેંચ્યું અને લાઇટિંગ ડેકોરેશન જેવું કર્યું હો. તમને ગમે તો કમેન્ટ કરજો. આપણે નવું ચાલુ કર્યું ડેકોરેશનનું હો, લાઇટિંગનું.
રણજીતભાઈનું લાઇટિંગ છે, રણજીતભાઈનું.
જેનો ઓર્ડર આપવો હોય એ
રણજીતભાઈ, લાઇટિંગનું નામ શું રાખ્યું તમારા મંડપનું?
પગી શિકોતર લાઇટિંગ ડેકોરેશન.
રેડી. બધા લાઇટિંગ ગમે ને તો ફરીથી રણજીતભાઈને આપણે ઓર્ડર આપવાનો છે, મંડપનો અને લગ્નનો અને બધું કામકાજ કરવાના છે.
દિવાળી ઉપર, હવે દિવાળી સામે આવે, દિવાળી ઉપર કોઈને ઘરને ડેકોરેશન કરાવવું હોય લાઇટિંગ, તો આપણે નીચે નંબર આપી દીધો હોય, નંબર ઉપર કોન્ટેક કરજો અને ઓર્ડર આપી દેજો. અને જોઈ લો આપણું લાઇટિંગ.
આ બાજુ ઉપર, એ બાજુ.
વિડીયો ઉતારજો. કાઢું તારે.
મારી તાવે રમવા આવો, મેલડી તાવે ધૂણવા આવો.
હે હળગાવવું પડે.
વીરમ ગોમ ગલુવાલો, મેલડી વીરમ ગોમ ગલુવાલો, તારા હવા હવા મણના તાવા, દેવી તારા હવા હવા મણના તાવા.
ધૂપ નાખો હવે, ધૂપ નાખો. બસ ફટાફટ કરજો. હવે ધૂપ નાખો.
ભૂદેવ.
ધૂપ નાખશે તો પછી લે હવે ચાલશે, હાલો.
હવે તમે ચાલુ કરો.
ભાઈ, કરજો સીન ચાલુ.
ચાલો ચાલો, અગ્નિ દેખાય છે પકા, આટલા આવી જા, આટલા આવી જા.
મારી તને જો હરિયો.
એ ગીત વગાડો.
સીન ચાલુ.
મિત્રો, આપણે શૂટિંગ પતી ગયું અને તમે જોઈ લીધો પૂરો બ્લોગ. અને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આટલે બ્લોગ પૂરો કરીએ છે. અને અત્યારે વાગી જાય 4 અને આ 4 વાગે આપણે બ્લોગ પૂરો કરીએ. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ બ્લોગને આગળ થોડોક શેર કરજો તો મને સપોર્ટ મળે. અને આવા નવા તમને શૂટિંગના વીડિયો તમને બતાવતો રહીશ. અમારા નવા નવા લોકેશન તમને બતાવતો રહીશ. નવી નવી જગ્યાએ શૂટિંગ કરીએ, શૂટિંગ પણ તમને બતાવતો રહીશ. તો અમારા બ્લોગને સપોર્ટ કરતા રહેજો. અને આપણે આ બ્લોગ આટલે પૂરો કરીએ. તો જય વિહતમાં, જય મેલડીમાં.